આજથી શ્રાવણ માસનો પ્રારંભ થતાં અનેક શિવ મંદિરોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. જ્યારે અનેક શિવ ભક્તો દ્વારા શિવ મંદિરોમાં ખૂબ જ ભાવપૂર્વક ભક્તિ સાથે પૂજાપાઠ કર્યા હતા. ત્યારે આજ રોજ શહેરના ગંગાજલિયા તળાવ ખાતે કાવડ યાત્રા સમિતિ દ્વારા ગંગા આરતીનું આયોજન કરવામાં આવેલ, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આ મહાઆરતીનો લાભ લીધો હતો. ત્યારે પ્રથમ વખત ભાવનગરમાં ગંગા મૈયાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
यम के त्रास मिटा कर परमगति जो नर तुझको ध्याता में मुक्ति को पाता। आरती मात तुम्हारी जो जननी। माता जाकी पार्वती बांझन को पुत्र देत निर्धन को।
અ, હું કમલેશ ચંદાની. અ, ભાવનગર શહેરની અંદર કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહાગંગા આરતી, આ ગંગા આરતીનો લાભ તમામ ભાવનગરના વાસીઓએ લીધું છે અને આજે ભાવનગરના ગંગાજળિયા તળાવમાં મા ગંગાની મૂર્તિ સ્થાપિત છે અને આજે ભાવેણાની અ, પ્રજાને મા ગંગાના જ દર્શન અહીંયા થયા છે અને હરકી પેઢી જેવું જ મા ગંગાની આરતીનો લાભ પણ અહીંયા મળ્યો છે. અને આ એક અવિરત પરંપરા રહેશે, આ પરંપરા ચાલતી રહેશે. વિવિધ હિન્દુ સંગઠનો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આ આરતીમાં સામેલ રહ્યા. સાથે જ કાવડ યાત્રા સમિતિ દ્વારા અગિયાર આઠે કાવડ યાત્રાનું ભવ્ય આયોજન છે, તેમાં પણ ભાવનગરના તમામ, ગુજરાતના તમામ શ્રદ્ધાળુઓને જોડાવા માટે હું આહવાન કરું છું. તારીખ અગિયાર આઠ સાંજે ચાર વાગે જસુનાથ મહાદેવથી કાવડ યાત્રાનું પણ પ્રસ્થાન થશે. આ ગંગા આરતીમાં એકસો આઠ દિયાની આરતી અહીંયા થઈ છે અને મહાપ્રસાદીનું પણ અહીંયા આયોજન છે. તમામ હિન્દુ સંગઠનોએ મળીને આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી.